ચલો જો આપણે મંગુને પાણી પાઈ દીધું છે. હમણાં વાડીએ નથી ગયા ને કીધું ને એટલે.
ઓય માં શક્કર આવતી હતી.
એ બપોર મેં અહીંયા કામ કર્યું, ઓપાએ ખેતરમાં કામ કર્યું ને જલપા હોઈ ગઈ બપોરના.
હું તમે કામ કર્યું છે?
તો ઉપર આ અહીંથી દેખાય છે નીચેથી.
મને તો નથી દેખાતું નરેશ. બોલ.
જો અહીંયા તમને એક શુદ્ધ પ્યોર વસ્તુ દેખાડું. જો આ
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં.
અને
અત્યારે બાર વાગી ગયા છે અને અમે છે ને અહીંયા અગાસીએ રૂમમાં આવી ગયા છે. થોડું ઘણું કામ હતું અહીંયા મારે, એટલે હું કામ માટે આવી ગઈ છું અહીંયા ઉપર અગાસીએ. અને મમ્મી ને પપ્પા ગયા છે વાડીએ, અત્યારે માંડવી વાવવાની છે ને, તો એ અત્યારે બપોરે વાડીએ ગયા છે. અને દિત્યાબેન પણ અહીંયા આવી ગયા છે અને વિડીયો શૂટ કરવો છે, તો દિત્યાબેન અત્યારે એનો વિડીયો શૂટ કરે છે.
મારા માં આવશે તો હું માંડવી માથે ઠેકડા મારી લસણ પત્તી ખાઈને એવું કરી.
હજી માંડવી વાવવાની બાકી છે, માંડવી વાવશું પછી ત્રણ મહિના પછી માંડવી પાકશે ને પછી તું એમાં ઠેકડા મારજે હો ને.
એ વો ભાઈ, પણ માંડવી વાવી, માંડવી વૈસાવી દેવું પછી મને સ્કૂટી લેવાનું છે.
તો ગયા વર્ષે છે ને દિત્યાએ માંડવી વેચીને પછી દાદાએ એને છે ને જીપ લઈ દીધી હતી, ઓલી ગાડી આવે ને હાંકવાની ઇલેક્ટ્રિક. તો અત્યારે એને પાછું એ પ્રોમિસ કર્યું છે કે બાપા એ કે જો આ વખતે માંડવી વેચાય ને તો મને સ્કૂટી લઈ દેવાની છે, ઓલી ઇલેક્ટ્રિક સ્કૂટી આવે ને. તો તને લઈ દે હે બાપા સ્કૂટી?
હા,
કીધું તું બાપાએ? દર વર્ષે કઈ નવી નવી વસ્તુ લેવાની હોય, હાંકતા તો કઈ આવડતું નથી, કઈ આવડતું નથી, સાયકલ હાંકતા નથી આવડતી.
આપણે જાય.
આ જોવી હોય તો જોવી હોય તો
હવે તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભરવા.
ભણવા તો જાતી નથી, ખોટું બોલે છે. હા, તો હમણાં છે ને દીદી આઠ દસ દિવસથી ભણવા જ નથી ગઈ. ત્યાં છે ને ગરમી બહુ થાય ને, દીદી કે કે મમ્મી ત્યાં મને ગરમી બહુ થાય ને મારે હમણાં ભણવા નથી જવું. એટલે પછી હમણાં ઉનાળો ને વેકેશન ને છે ને મેં પછી થોડુંક માંડી વાળ્યું, બહુ પ્રેશર નથી કરતી કે જા ભણવા એમ. તો હવે થોડાક દિવસ મજા કરી લઈએ, પછી પાછી આપણે આંગણવાડીએ મોકલશું.
થોડોક ટાઈમ હમણાં ઉનાળો આમે પૂરો થઈ જવાનો છે, વરસાદ આવવાનો છે, પછી જ ભણવાનું શરૂઆત કરાય. એમાં ઉનાળામાં પછી મગજ ગરમ થઈ જાય, બરોબર ને? હવે આપણે છે ને કેરીઓનું જોઈ લઈએ, કેરીઓની શું હાલત છે. કેટલા દિવસ પહેલાં તો આપણે દાબો નાખીને પકવવા મૂકી હતી, પણ લાગતું નથી પાકી આવી છે. આ એક બોક્સમાંથી તો એટલી જ વધી, એક જે પાકલ હતું જરા જરા કડક હતું એ તો અમે પાયકા પહેલાં જ પૂરું થઈ ગયું. પણ હા, હવે બીજાનું મને લાગે જરાક આપણે ખોલીને જોઈ લેવું જોઈએ શું થયું.
પણ સારું હતું, ખાવાની મજા આવી નરેશ.
એ પાકી તો જાહે એવું લાગે છે, પણ હજુ આને રહેવા દેવી પડશે લાંબો ટાઈમ.
પૈકી નથી નરેશ, પાક ઉપર આવે છે હજી તો.
હા, તો ઘડીક થઈ આપણે ખોલા ખોલ નથી થવું, હરખું પેક કરી દે ભાઈ.
હમ બાય બાય કહી દીધી છે.
બાય બાય. હા જાવ.
ચાલો તો જો ઉપરથી અમે નીચે આવી ગયા અને મમ્મી પપ્પા મેં કીધું એમ વાવણી કરવા માટે વયા ગયા છે વાડીએ. થોડુંક જ ખેતર વાવવાનું છે, આખું નથી વાવવાનું, વીઘા એક જેટલું છે ને એ વાવવાનું છે. તો એ અત્યારે માંડવી વાવવા માટે ગયા છે. અને દિત્યાએ જો અહીંયા કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે. અમારે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં અત્યારે છે જો કેરી નાખી આપણે ડીશ ભરી લીધી છે, પછી રોટલી છે, પછી મગની દાળ બનાવી છે, પછી કેળાનો સંભારો છે, કેરીનું અથાણું છે, ઠંડી ઠંડી છાશ છે.
એવું બધું છે જમવામાં. અત્યારે તો બહુ ભૂખ લાગી છે, તો ચાલો આપણે પહેલા ફટાફટ જમી લઈએ, પછી નાહી ધોઈને સૂઈ જઈએ. બરાબર ને નરેશ?
તો બરાબર, તારે ખેતરમાં નથી જવું?
ખેતરમાં જાશું આપણે નેક્સ્ટ ટાઈમ, જ્યારે વરસાદ થઈ જાય ને પાછી વાવણી, મોટા ખેતરની વાવણી હજી બાકી છે. આપણે જે ઓલી નારિયેળી વાળી છે ને વાડી, એમાં અત્યારે માંડવી વાવવાની છે.
તોય જવાય, એવું કઈ નહીં કે ન્યા નથી એટલે ન જવું તારે. ન્યા જા તોય વાંધો નહીં, ખેતરમાં જવાય હો, બરોબર.
જવાય. ચાલો તો અત્યારે છે ને ચાર વાગી ગયા છે અને જમીને અમે બપોરે સૂઈ ગયા હતા નાહી ધોઈને, તો અત્યારે હજી ઉઠ્યા જ છીએ અને ઉઠીને જો હજી મમ્મી પપ્પા છે ને વાડીએથી આવ્યા નથી, એટલે હજી ગાયું છે ને આપણે પાવાની અને એને ચારો નાખવાનો બાકી છે. તો પહેલાં ફટાફટ છે ને આપણે ગાયુંનું કામ કરી લઈએ, કેમ કે અત્યારે તડકાની પણ તરસી થઈ હોય ને મમ્મી પપ્પા પાણી પાઈને ગયા હતા, પછી પાછું આપણે સૂઈ ગયા હતા, તો અત્યારે ચાર વાગી ગયા છે. પહેલાં આપણે પાણી પાઈ દઈએ ને ચારો નાખવાનો છે એ નાખી દઈએ ને પછી આપણે બીજું આગળ કામ કરશું. તો જો આપણે પાણીની ડોલ ભરી લઈએ ને પાણી પી લે. ચલો જો આપણે મંગુને પાણી પાઈ દીધું છે, તો આપણી મંગુએ પાણી પી લીધું છે, આપણી ગૌરીએ પણ પાણી પી લીધું છે, અને ધૂળિયો છે ને એ પાણી નથી પીતો. ધૂળિયો કેમ પાણી નથી પીતો? તરસ નહીં લાગી હોય એવા તડકાની. ચાલો તો આપણે એને ખડ નાખી દઈએ. ચાલો તો જો આપણે ગાયુંને છે ને ખડ ને ચારો ને બધું નાખી દીધું છે અને અહીંયા છે ને આપણે ખોળ પણ પલાળી દીધો છે, કેમ કે મમ્મીને એ લોકો આવશે ને મને મોડું થઈ જાય, તો એ આવશે તો ફટાફટ ખોળ પલાળે ને તો વાર લાગે, એટલે આપણે અત્યારથી જ પલાળી લીધો છે. એટલે છ વાગશે ને તો ખોળ સરસ પલળી જશે, એટલે આવીને સીધી પછી ગાને દોવાની થાય. ચાલો તો ફટાફટ છે ને આપણે બીજું કામ કરી લઈએ. ચાલો તો અત્યારે છે ને પાંચ વાગી ગયા છે ને મમ્મીની લોકો જો બપોરે ગયા હતા ને વાડીએ માંડવી વવા માટે, તો એ અત્યારે આવી ગયા છે ઘરે. તો આપણે પૂછી લઈએ કે માંડવી વવાઈ ગઈ છે ને? ચાલો તો માંડવી વવાઈ ગઈ કે વાડીએ?
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કોઈ વિઘન કટકો હતું ને એમાં માંડવી વાઈ, એ માથે પાણી વાર દીધું, બે ગારા ભરાય. હવે જ્યાં તાર બાપુ મોટર બંધ કરવા મેં આવીને સા પીધો.
ટ્રેક્ટરથી આવી કે?
ટ્રેક્ટરથી આવી
તડકો કેવો હતો?
ફાડી નાખ્યા પેટકાને ક્યાં કામ, મને તો હું ઉલમો આવે જાય તું તો ભાગી ગઈ.
હમણાં વાડીએ નથી ગયા ને કીધું ને એટલે
ઓય મા શક્કર આવતી હતી. બે ગારા હું કાંઈ પાણી વાળું હતું જલ્દી જલ્દી, મેં તો બે કોઈ થોડો થોડો હાથી વરે ને ત્યાં બાકી રહી જાય. કોદારી કોદારી ટીહોડા કરીને પછી જલ્દી જલ્દી વાયા, બસ પાણી વાળી દીધું જલ્દી, બે ગારા ભરાણા.
તો તમારે કઈ ઉપાધિ નથી ને, પપ્પા છે તે કામ કર્યા કરે. નરેશ
ઉપાધિની વાત છે ને ગાંડી ડાઈને કરે પાછું. બપોરની હુતી હતી ને આખી બપોર મેં અહીંયા કામ કર્યું, ઓપાએ ખેતરમાં કામ કર્યું ને જલપા હોઈ ગઈ બપોરના.
હું તમે કામ કર્યું?
તો અહીંયા શું કરતો હતો હું?
હું કોમ્પ્યુટરમાં કે?
ઘરમાં ખાલી બેઠો ન હોય તો એમાંય કામ તો કામ જ હોય ને.
હા એ તો તમે જેમ કામ કર્યું એમ મેં પણ હવાનું ઉઠીને એક વાગ્યા સુધી મેં પણ કામ કર્યું જ છે ને, હું એ કાંઈ બેઠી તો નથી.
હા તો હું તું મને શું સલાહ આપવા આવી?
આ તો ખેતરની વાત કરું છું, ખેતરનું કહો કે ખેતરની કઈ ઉપાધિ નથી એમ કહું છું.
બાંધવા બાંધવા તું મારી સામે બાંધવા દોડી તો ખેતરનું કામ ખેતરનું કામ આવો જો પપ્પા કરે એમ તારા મમ્મી પણ કરે છે ખેતરમાં. તું તો નથી ગઈ કોઈ દી ખેતરમાં.
અને બીજી એક વસ્તુ તમને મસ્તીની બતાવું, અમારા દ્રાક્ષનો વેલો છે ને એમાં છે ને બચ્ચા છે બુલબુલના. તમને બતાવું કે બચ્ચા છે ને કેવા સરસ છે, ત્રણ ચાર છે. મેં પણ આજ સવારે જ જોયા. હા
તો અત્યારે છે ને પણ બુલબુલની મમ્મી બુલબુલ માટે જમવાનું લઈને આવી, જો સાઈડમાં બેઠી છે ઉપર.
છે, મને તો નથી દેખાતું નરેશ.
હા, અહીંથી દેખાય છે નીચેથી.
બુલબુલ હે,
હા એ
જો અહીંયા છે ને બુલબુલની, જો અહીંયા બુલબુલની મમ્મી પણ બેઠી છે અને અહીંયા સાઈડમાં એના બચ્ચા છે.
સેફટી માટે બેસી ગઈ છે માથે. એની મમ્મી જોઈને બચ્ચાનું ધ્યાન રાખવા માટે બેસી ગઈ કે આ બધા ક્યાંક ઉપાડી જાય નહીં.
અહીંયા અહીંયા જો
ચાલો ચાલો.
તો પક્ષીઓમાં પણ કેટલો પ્રેમ છે જોજી બચ્ચા માટેનો. આપણે ગયા એટલે સીધી એની માં એની નજીક જઈને એની ઉપર બેસી ગઈ. તો અમારી ઘેર છે ને જો દ્રાક્ષનો વેલો પણ મસ્તીનો થઈ ગયો છે, એકદમ લીલો છમ થઈ ગયો છે. અને એમાં છે ને ઝીણી ઝીણી દ્રાક્ષ આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જો તમને બતાવું જો કેવી મસ્ત દ્રાક્ષ આવે છે. ક્યાંક મોર આવે છે ને ક્યાંક આવડી મોટી મોટી થઈ ગઈ છે અને ક્યાંક ક્યાંક પાકે પણ છે. જો આવા લુરખા થાય છે દ્રાક્ષના, તો આખામાં એવા ઝીણા ઝીણા લુરખા આવી ગયા છે. અત્યારે એ દ્રાક્ષ ખાય ને તો બહુ ખાટી લાગે, પણ જ્યારે એ પાકશે ને એટલે એકદમ કાળી થઈ જશે. પછી ખાવાની કોઈ મજા આવશે, બહુ જ મજા આવશે. એકદમ મીઠી થઈ જાય, કાળી થઈ જાય ને એટલે એકદમ મીઠી થઈ જાય. કા દિત્યા? બહુ મસ્ત લાગે, મીઠી મીઠી.
જો અહીંયા તમને એક શુદ્ધ પ્યોર વસ્તુ દેખાડું. જો આ બિસ્લેરી નથી કે આ ઓલું પેટ્રોલ પેટ્રોલ નથી, આ માથામાં નાખવાનું તેલ છે.
કોકોનટ ઓઇલ પ્યોર નારિયેળ તેલ. મામાને ઘેર ગયા હતા ને તો અહીંયા મામાના બગીચામાં નારિયેળ નારિયેળ છે કા બગીચા, તો એ લોકો જો આવી રીતે કોપરું થઈ જાય ને પછી તેલ કઢવી લેતા હશે. કોપરાનું તેલ છે આ બે, આ એ બીજા મામાએ આપ્યું ને આ એ બીજા મામા, બે મામાને ઘેરથી બે તેલનો મેળ કરી લીધો અમે. એટલે હવે આપણે આખા વર્ષ છે ને કોપરેલ તેલ લેવું નહીં પડે કા નરેશ?
હમ આપણે જો કે નાખવાનું જ વરામાં એકવાર હોય, પણ વાંધો નહીં, થઈ જાય.
કિલાના કેટલા રૂપિયા છે?
એને તો મોંઘું હોય.
લાલાને ખબર નહીં, અઢીસો કા કંઈક
ત્રણસો
હા,
હતા.
ત્રણસો
ત્રણસો હશે જ.
ઓલી
કિલા જેટલું તો હે આ બધું થઈને.
અહીં વેચે ને
ઓલી
એક એક કિલામાં આવે આ કિલો તો.
તો ચાલો, ગરમીમાં જલપા શરબત લઈને આવી છે. શરબત આપણે ટેસ્ટ કરી લઈએ. જલ્દી લાવો અહીંયા.
તો અત્યારે છે ને ફૂલ ગરમી ને ફૂલ તડકો છે ને, એટલે જો આપણે ઠંડુ ઠંડુ શરબત, બહુ ઠંડુ તો નથી આપણું, કેમ કે આપણે ફ્રીજમાં બહુ બરફ જામતો નથી, બહુ ઠંડુ એ નથી થતું, એટલે મીડિયમ ઠંડુ છે. તો અત્યારે જો આપણે સરસ મજાનું લીંબુ શરબત બનાવ્યું છે, તો આ બધાને લીંબુ શરબત પાઈને જો એનર્જી વેસ્ટ થઈ છે ને પાછી લાવી દઈએ આપણે, બરાબર ને નરેશ?
બરાબર.
બરાબર.
ચાલો.
બરાબર. ચાલો પીવું. દિત્યાબેન કેવું બન્યું છે એ પછી કેજો અમને. મહેમાન મહેમાનની જેમ ખાટલે ચડીને બેસી ગયા, બધા હરખા જ છે.
ચાલો, આમાંથી હું કયો ગ્લાસ લાવું? કે એમાં વધુ છે, આમાં થોડુંક વધુ લાગે છે,
એ તો પીવું હોય તો પાછું મળશે તમને.
તો વાંધો નહીં.
કેવું છે દિત્યા? મસ્ત છે ને? નરેશ તો એક જ ઘૂંટડામાં આખો ગ્લાસ પી ગયો, એવું મીઠું લાગ્યું નરેશ? બોલવાનું <laughs> લીંબુ વધારે મેં નાખ્યું.
ખાટું ખાટું મીઠું.
ચાલો તમારો, ચાલો તમારો ગ્લાસ લઈ લ્યો.
લાવો, બીજું મહેમાન આવી ગયું. હાલો, પીને સાક્ષી કેવું લાગે.
આજ બહુ એનર્જી વેસ્ટ થઈ ગઈ ને.
હા, તો દેવાઈ ગયું, રવાઈ નહીં દેવાય.
<laughs> મમ્મી એક ઝટકે આખો ગ્લાસ પી ગયા. <laughs> દિત્યા તું બધાયની પાછળ રહી ગઈ જો.
હા, પૂરું થઈ ગયું.
પીધો ક્યાં? આ રહ્યો ગ્લાસ.
ચાલો તો અત્યારે અગિયાર વાગી ગયા છે અને અમે જમીને જો બહાર થોડીક વાર બેઠા હતા ઠંડા પવનમાં, ને હવે આવી ગયા છે નરેશની ઓફિસની અંદર. અહીંયા થોડીક વાર બેસશું ને વાતો કરશું ને પછી સુઈ જશું. તો તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
ના હોય તો સબસ્ક્રાઇબ.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.